કાલોલ તાલુકાના કરાનામુવાડા ગામે ચૌહાણ કુળના કુળદેવીમાં આશાપુરા માતાના પ્રથમ વાર્ષિક પાટોત્સવની ભવ્ય અને ધૂમધામપૂર્વક ઉજવણી કરવામાં આવી. તારીખ છ બાર બે હજાર પચીસના શુભ દિવસે પાટોત્સવના શુભ પ્રસંગે સવારે માંગલિક વિધિ સાથે પૂજા અર્ચનાનો કાર્યક્રમ યોજાયો, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ હાજરી આપી માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કર્યા. સાથે જ ચોવીસ કુંડી ગાયત્રી યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આગળના દિવસે સમસ્ત કરાનામુવાડા ગામના ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી, જેમાં સમસ્ત ગામના શ્રદ્ધાળુઓ ઉત્સાહભેર જોડાયા હતા. સાથે સાથે ખોડિયાર માતાજી મંદિર પણ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. મંદિરના પ્રાંગણને રંગીન લાઇટિંગ, ફુલહાર અને આકર્ષક સજાવટોથી સજાવવામાં આવ્યું હતું. દિવસભર ચાલેલા પાટોત્સવમાં ભજન, કીર્તન, આરતી તથા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ કાર્યક્રમોનું આયોજન થયું હતું. માતાજીના દર્શન કરવા માટે ભક્તોએ લાંબી કતારો લાગેલી જોવા મળી હતી. સ્થાનિક આગેવાનો, ગામના મંડળો તથા યુવાનોના સહયોગથી પાટોત્સવનું આયોજન અત્યંત સુવ્યવસ્થિત રીતે પૂર્ણ થયું હતું. અંતે સર્વે ભક્તોએ મહાપ્રસાદી લઈ આશીર્વાદ લીધા હતા. આશાપુરા માતાના પ્રથમ વાર્ષિક પાટોત્સવની આ ભવ્ય ઉજવણી કરાનામુવાડા ગામ ખાતે ફળદાયી તેમજ લાભદાયી બની રહે અને સમગ્ર વિસ્તારમાં ભક્તિભાવની નવી ઉર્જા ફેલાયેલી. Reporter Kishansinh Chauhan, B N news Gujarati.
કરાનામુવાડા ખાતે આજે જે ત્રિદિવસીય સંગમ રાખેલું છે તેમાં ગઈકાલે શોભાયાત્રા થઈ ગઈ. હનુમાનજી મંદિરનો પ્રતિષ્ઠા મહોત્સવ આજે રાખેલો છે. ચોવીસ કુંડ યજ્ઞ રાખ્યો છે. આશાપુરા માતા મંદિરના એક વર્ષનો પાઠોત્સવ રાખવામાં આવ્યો, તેમાં ચોવીસ ગાયત્રી યજ્ઞ રાખેલો છે. એની અંદર ગોધરાથી બધા ગાયત્રી મંડળના સભ્યો આવ્યા છે, હાલોલથી પધાર્યા છે, બરોડાથી પધાર્યા છે, કાલોલના બી બધા ગાયત્રી મંડળના સભ્યો પધાર્યા છે. ખરેખર આજે બી સરસ મોટો ઉત્સવ થઈ રહ્યો. ચોવીસ કુંડી યજ્ઞ રાખેલો છે. ચોવીસ કુંડી યજ્ઞની અંદર સાથે સાથે જમણવાર બી રાખ્યો છે અને બધા આખા ગામના સમસ્ત જમણવાર રાખેલો છે. અને આજે બી પ્રાણ પ્રતિષ્ઠા છે હનુમાન દાદાની. સાથે સાથે ખોડિયાર માતાના મંદિરના બે એક વર્ષ પૂરું થયું છે. એક વર્ષ પૂરું થવાના કારણથી એમનો બી પાટોત્સવ જેવું રાખેલું છે, હવન રાખેલો છે.